ચાલો મિત્ર, રામ રામ ના જય માતાજી. આપણે હવે રાંદલમાં આવ્યા છે એ મેળે. જો તમને હમણાં મેળો ને બધું બતાવું, દર્શન કરાવવું. અને તળાજાથી 15 કિલોમીટર છે ત્યાં આપણે આવ્યા છીએ. રાકાતના રાંદલમાં કહેવાય, ત્યાં આપણે દર્શન કરીએ. ચાલો તમને દર્શન કરાવું. ચાલો મિત્ર, હવે જો દર્શન કર્યા, હવે મેળા જોવો તમે બધા. જો મિત્રો, આ બધું રમકડાની દુકાનો, આ બાજુ બહુ પબ્લિક છે. ચાલો મિત્ર, જો અમારા મેળાની મોજ રાધુબેન માણે છે. આ બધું દક્ષભાઈ બે છે. જો મેળા આવીને મોજ ન કરી એવું કઈ બને?
આમ પુણે જાવ ને. બસ. બસ, આવા દે. ઓલપાનું એક કરાય, ઓલપાનું એક, ઓલપાનું એક. બસ, આવા દે હવે.
ચાલો મિત્ર, તમને દર્શન કરાવ્યા, મેળો બતાવ્યો અને હવે આપણે મેળાની મોજ લઈએ. ચાલો, વિડીયો પર નવા હો તો લાઈક કરો, શેર કરો અને પેજને ફોલો કરો. ચાલો, જય માતાજી.